વિરાંશ જો ચાર હોય, જા લઈ લે લઈ લે હવે. હા મોજ, હા મારુતિ એટ હંડ્રેડ ની મોજ. હા
કહેવાય તમને જોઈએ હો, નાસ્તો કાંક જોઈએ, પડીકા તો જોઈએ જ છે.
વાહ, ડીકી આખી ભરી છે. જો હું બતાવું તમને, સો એકસો વીસ તો હું ચલાવું છું.
બતાતી નથી.
હવે તમે વિચાર કરો કે પપ્પાની ગાડી કેટલી ચાલતી હશે.
વીડિયો ઈ કે રહેવા દે જાગી દે.
હોઈ ગયો. વાહ ભાઈ વાહ, ચાલો બાય બાય.
બાય. હું જતા
આ ગાડીને લઈને આપણે એટલા માટે રાઉસ કરવા માટે લઈને આવ્યા છે આ ગાડીને. કઈ તકલીફ નથી, પણ એ સેફટી માટે આ ગાડી લીધી છે. જોયું ફ્રેન્ડ, આપણે જે નાની ગાડી લઈને આવ્યા છીએ ને એ રાઉસ કરવા માટે લઈને આવ્યા છીએ. અને હમણાં ગાડી સર્વિસ કરાવી અને એન્જિનનું થોડુંક કામ કરાવ્યું, હજી થોડીક ગરમ થઈ જાય છે, તો સેફટીના પર્પઝથી આપણે આ ગાડી સાથે લીધી છે અને ખ્યાલ આવી જાય કે ગાડી કેવી ચાલે છે. ચાલો આગળ બતાવીએ. આ છે કોબડી ટોલ નાકું. આપણે ટોલ ભરી દીધો છે અને જસ્ટ પાંચ મિનિટ આપણે રેસ્ટ લીધો છે અહીંયા. તો તમે જોઈ શકો છો આ એક્સપ્રેસ હાઈવે, સોમનાથ સુધીનો એક્સપ્રેસ હાઈવે છે. આ ટોલ બહુ મોંઘો છે, પણ નો પ્રોબ્લેમ, ચાલે. અહીંયા નવું મંદિર બને છે. ચાલો તો ફ્રેન્ડ, હવે આપણે નીકળીએ. ઓલી ગાડી આગળ ગઈ છે, તો ફટાફટ હવે આગળ જવાની તૈયારી કરીએ. મોબાઈલ લાઈવમાં મૂક્યો છે ને, ગરમ ગરમ થઈ ગયો છે, ફરીવાર બંધ થઈ ગયું છે.
નાગધણી બા.
નાગધણી બા અહીંયાથી જવાય. તો ચાલો હવે આપણે ડ્રાઈવને, હા ડ્રાઈવ કરીએ, કન્ટિન્યુ કરીએ હવે.
અમે અહીંયાના ડોશી છીએ.
છેલભાઈ ભજીયાવાળા, વાહ ભાઈ વાહ, અત્યારે બધા ભજીયાવાળા બહુ ફેમસ થઈ ગયા છે. ભાવનગરથી તળાજા કે મહુવા સુધી જવું હોય તો ટોલ બહુ મોંઘો છે ભાઈ, તમે આવો તો ધ્યાન રાખજો. ભંડારિયા, અલંગ ને દ્વારકા, હા મોજ, હા દ્વારકાની મોજ. હા પડેકા ખુલ્લા ખોલી નાખ્યા છો ભાઈ.
જોઈએ હો, નાસ્તો કાંક જોઈએ, પડીકા તો જોઈએ જ છે.
વાહ, ડીકી આખી ભરી છે, જો ડીકી ભરી છે બધે પડેકાની જોવો. અને ચાલતી ગાડીએ નાસ્તો કરવાની મજા જ કંઈક ઓર છે ભાઈ. ગાડી જાય છે પપ્પા વાળી ગાડી સ્પીડમાં એકસો, હા દુકાને સો એકસો વીસ તો હું ચલાવું છું.
બતાતી નથી.
હવે તમે વિચાર કરો કે પપ્પાની ગાડી કેટલી ચાલતી હશે. જે આપણે ઓલી નાની ગાડીને સેફટી માટે આ ગાડી લઈને આવ્યા છીએ કે એ ગાડી કાંઈ રસ્તામાં હેરાન કરે તો આ ગાડી એક સાથે રાખી તો પપ્પાની ગાડી કેટલી ચાલતી છે તમે કેલ્ક્યુલેશન કરો. જો આ ગાડી કેટલી હાલે જુઓ તમે, જો દેખાતી જ નથી ક્યાંય ગાડી.
આગે સુધી બતાતી ને.
જુઓ આ એકસો વીસ તો મારી હાલે છે, તો એ કેટલી હાલતી છે? ફાઇનલી આપણે ગાડી સુધી પહોંચી ગયા ભાઈ. બહુ જહેદ જહેમત કરી ત્યારે ભાઈ પહોંચ્યા. બહુ સ્પીડમાં જાય છે આ ગાડી. આપણને એમ થાય આની સેફટી હાટુ અમે આ ગાડી લીધી છે, આ તો હાથમાં નથી આવતી ગાડી. જો તમે ભાઈ આ ગાડી જો, આપણે આ સર્વિસ કરાવી અને થોડુંક કામ કરાવ્યું છે આ ગાડીનું. આ ગાડી એટલી સ્પીડમાં જાય છે ને તો હાથમાં નથી રહેતી. જો લ્યો, તમે આ ગાડીની સેફટી માટે આ વેગેનાર ગાડી લીધી, પણ આ ગાડી જ અમારી હાથમાં નથી આવતી. અમારી લકી ગાડી છે ભાઈ. અત્યારે એસી એસી ચાલે. કાચ ખોલ, કાચ ખોલ.
વાહ ભાઈ વાહ.
આ મોજ, આ જો આગળ જાય છે. વાહ ભાઈ વાહ, એ ગાડી શું હાલતી હશે અત્યારે? હા મોજ, આ મારુતિ એટ હંડ્રેડ ની મોજ. આ
માહિતી
માણકી છે ભાઈ, માણકી. પપ્પા બમકાટા બોલાવે છે. એકવીસ વર્ષ થશે, એકવીસ બાવીસ વર્ષ થશે, નોન સ્ટોપ હો મારા વાલા, નોન એક્સિડેન્ટલ ગાડી છે અમારે.
બે હજાર ચાર માં લીધી છે.
લકી લકી ગાડી છે ભાઈ, લકી ગાડી. સોમનાથ હાઈવે ઉપર હાલે છે ભાઈ. તો ભાઈ આપણે અત્યારે સોમનાથ હાઈવે ઉપર છીએ અને કોબડી ટોલ નાકાથી પંદર વીસ કિલોમીટર આગળ આવ્યા પછી જો આવો નજારો છે ભાઈ, બહુ મસ્ત નજારો છે ભાઈ.
ત્યાં કેટલા લીટર?
ગાડી ચલાવવાની મજા જ આવે એકલીઓ. હા મોજા, હા રશિયન મુંડા, હા મોજ, હા રશિયન રશિયન, હા મોજ, હા ગાડી ચલાવવાની મજા મોજ હો ભાઈ. આવો હાઈવે હોય ને તો આપણે થાકીએ જ નહીં. જો કે ખરાબ રોડ હોય તોય હું ન થાકું. પાંચ પીપળા પહોંચ્યા ભાઈ, પાંચ પીપળા. આવો એક્સપ્રેસ હોય ને ભાઈ, હાંકવાની મજા જ આવે ભાઈ. તમારી માટે લોંગ ટ્રીપ આવે છે મિત્રો.
અહીંયા ભાવનગર હવા મહેલ કહેવાય. અહીંયા બંધ કરતો. ભાવનગરના રાજા અહીંયા હવા મહેલ તરીકે અહીંયા ઉપયોગ કરતા. હવા મહેલ છે આ. વાહ મોજ વાહ. અત્યારે બહુ મસ્ત બનાવી નાખ્યો. રજવાડું જ્યારે હતું ને ત્યારે અહીંયા આ શિકારનો એરિયા હતો. આ શિકાર કરવા આવતા અને મોજ હવાની મજા માણવા આવતા. અહીંયા ભાવનગરના રાજા અહીંયા સુધી શિકાર કરવા માટે આવતા ભાઈ.
હવા ચેન્જ.
હા, હવા ચેન્જ કરવા માટે અહીંયા એનો મહેલ છે, બહુ મસ્ત મહેલ બનાવી નાખ્યો છે અત્યારે. તો ફ્રેન્ડ, અહીંયાથી દસ કિલોમીટર અલંગ છે, તળાજા ચૌદ કિલોમીટર અને ઉના એકસો છેતાલીસ કિલોમીટર. તો આપણે નોન સ્ટોપ જવાનું છે. વિડીયોમાં બન્યા રહેજો, તમારા માટે સરપ્રાઈઝ છે. ફ્રેન્ડ્સ, અમે જ્યારે બાઇક લઈને આવતા ને તો જે આ ધારડીની ગૌશાળા છે ને ત્યાં અમારો હોલ્ટ રહેતો. જો હું તમને અહીંયા ગૌશાળા બતાવું, જો કૈલાસ આશ્રમ નીલકંઠ મહાદેવ ધારડી ધામ. જો અહીંયા અમે ઊભા રહેતા બાઇક લઈને આવતા ને ત્યારે. અહીંયા બહુ મોટી મોટી સંતવાણી થતી હોય છે, બહુ મજા આવે એવો આશ્રમ છે અહીંયા ધારડી ધામ. ભાઈએ નાનો એવો હોલ્ટ લીધો છે. આપણી એક ગાડી પાછળ રહી ગઈ છે તો એને વેઇટ કરીએ છીએ અહીંયા એક્સપ્રેસ હાઈવે ઉપર. અહીંયાથી થોડીક નીચે ઉતારીને આપણે અહીંયા જરીક પાંચ મિનિટ હોલ્ટ કર્યો છે. તો હવે એ ગાડીની વેઇટ કરીએ આપણે અને પછી આગળ જવા માટે નીકળીએ. તો તમે લાસ્ટ સુધી વિડીયોમાં બન્યા રહેજો અને હું તમને આજે સરપ્રાઈઝ બતાવીશ શું છે. તો સોરી સર, સોરી દોસ્ત, ક્યારનો તમને સરપ્રાઈઝ સરપ્રાઈઝ કરું છું, પણ સરપ્રાઈઝ તો જોઈએ હવે તમને સરપ્રાઈઝ લાગે છે કે નહીં. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. Thank you. ચલો હવે આપણી ગાડી આવે છે. આ વ્હાઇટ કલરની જે દેખાય એ આપણી ગાડી છે. હવે એની જ વેઇટ કરતા હતા. તો તમે જુઓ દૂરથી કેમ લાગે છે આપણી ગાડી. આ મોજ, આ આ ભલે બેઠો છે.
જો તો
તો આપણે હવે તળાજા પહોંચી ગયા છીએ અને એક્સપ્રેસ હાઈવેથી નીચે ઉતરી ગયા છીએ. હવે આપણે તળાજા સિટીમાં જઈએ છીએ. ઓલી ગાડીમાં ઘરેથી અહીંયા સુધી તળાજા સુધી ભાઈ ગાડીમાં સૂઈ ગયા છે અને હવે એ ગાડીમાં બેઠા બેઠા બધું જોવે છે કે આ કઈ ગાડી છે, કેમ કે ઘણા સમયથી ઘણા વર્ષથી આ ગાડીમાં નથી બેઠો.
પહેલી વાર જ બેઠો હશે કદાચ,
હા, પહેલી વાર જ બેઠો છે એવું લાગે છે.
કેમ કે આપણે કઈ
ત્યાં બેઠો છે, તમને દેખાતું હોય તો કદાચ
એને જોતો જ નથી.
એને ત્યાં ઊંઘમાં જ છે હજી. તમારો ભાઈ હવે તળાજા પહોંચી ગયો છે અને ઘણા વર્ષ પછી તળાજા આવ્યો છું. અને આપણે આ તળાજાની આજુબાજુ જ આપણે કામ છે, તો અહીંયાથી આગળ નથી જવાનું. હવે હું તમને બધું બતાવીશ તળાજા સિટી. તળાજા સિટીમાં એન્ટર થઈ ગયા. બહુ બધું ડેવલપ થવા માંડ્યું છે હવે. પહેલાં જેવું નથી, અમે જ્યારે આવતા ને ત્યારે ઘણો બધો ફેરફાર હતો. અહીંયાથી હવે તળાજાનો ડુંગર દેખાશે. અમે અહીંયા બહુ આવતા ફરવા માટે.
સબ સ્ટેશન લાગે.
હમ
હેલો ફ્રેન્ડ્સ, હું તમને બતાવી રહી છું તળાજાનો ડુંગર. બહુ સુંદર એવો ડુંગર છે. ક્યારેક જઈશું તો તમને બતાવશું અંદરનો વ્યૂ.
અહીંયા સંત શ્રી પાગલ બાપા રામ રોટી સેવા આશ્રમ છે, તળાજા. બાપા સીતારામ લખ્યું છે. બહુ સરસ મજાનો આશ્રમ છે અહીંયા. અમે આ જોવા માટે ઊભા રહ્યા છીએ. વિરાંશ જો જા રોયો, જા લઈ લે લઈ લે હવે.
એને કેવું
એને મમ્મીને ભાળી ગયો એટલે એ રોવા માંડ્યો. જો નહીંતર એને આર પાર કાંઈ દેખાતું નહોતું, સમજ સમજમાં નહોતું આવતું. જો એ ભાળી ગયો ને તો એ હવે રોવા માંડ્યો. એની મમ્મીનો વેવાય જ બહુ. કેમ ભાઈ, પપ્પાની યાદ નથી આવતી? પપ્પા જાવું
જોતો તો એ ચશ્મા કાઢી લીધા ને મેં, પછી એને ઓળખ્યું મમ્મી છે, સીધો રોવા મને.
શું કરતો હતો તું? ત્યાં સુઈ ગયો તો?
ભાઈ જો ઓલા ગાડીમાં બેઠો.
ભાઈ એમાં બેઠા છે દાદા સાથે.
તું શું કરતો તો નીની આવ્યા?
એ બેટા, હવે આગળ કંઈક નક્કી થયું છે, આગળની સાઈડ અહીંયાથી ટર્ન લેવાનો,
યસ.
અહીંયાથી ટર્ન લેવાનું કીધું છે.
તો ફ્રેન્ડ્સ.